શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે વટ સાવિત્રી વ્રત કથા, પૂજા વિધિ અને તેની ઉજવણી કેવી રીતે કરવું, જો માસિક ધર્મમાં હોય કે ગર્ભવતી હોય તો તેનું પૂજન કેવી રીતે કરવું તે બધું જાણીશું આ એક જ વિડીયોમાં. તેના ઉપાય જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. આ વ્રત પાંચ કે સાત વર્ષ ઉજવવામાં આવે છે. વ્રતના ઉજવવામાં વ્રતની જેમ સંપૂર્ણ પૂજન વિધિ કરવામાં આવે છે તથા પાંચ, સાત કે અગિયાર બહેનોને તમારી યથાશક્તિ મુજબ વાસણ, લાંબા રંગના બ્લાઉઝ પીસ કે પછી ડ્રેસનું કાપડ, સાથે સ્ત્રી શણગારની વસ્તુઓ, સત્યવાન અને માતા સાવિત્રી વ્રત કથાની ચોપડી, જરૂરિયાતમંદ લોકોને દાન જમાડવા, બ્રાહ્મણને યથાશક્તિ મુજબ દાન કરવું. આ રીતે આ દિવસે જરૂરથી વટ સાવિત્રી વ્રત કથા વાંચવી કે સાંભળવી જોઈએ. માસિક ધર્મ સ્ત્રી દર વર્ષે જેમ જેમ જ સોળ શણગાર તૈયાર થઈને પૂજન સામગ્રી બીજી બહેનને બહેન પાસે વટ વૃક્ષની પૂજા કરાવવી અને બીજા બહેન પાસે સંપૂર્ણ પૂજન કરીને વૃક્ષ થોડો દૂર બેસીને આપણે પ્રાર્થના કરવી અને મારી પૂજન સ્વીકાર કરજો અને જે બહેન પૂજન કરે તેનો આભાર જરૂરથી માનજો. આ બધું કરતા પહેલાં તમારા પતિની આજ્ઞા જરૂર લેજો તથા ઘરના વડીલનો સાથે સલાહ સૂચન જરૂર કરજો. ગર્ભવતી સ્ત્રીએ વટવૃક્ષ બેસીને ફક્ત પૂજન કરવું. સારું સ્વાસ્થ્ય હોય તો પ્રદક્ષિણા કરવી, અંત મહિના હોય તો ઘરે બેસીને ઓમ શ્રી સાવિત્રી દેવે નમઃ મંત્રનો જાપ કરવો. જ્યેષ્ઠ મહિનાની પૂર્ણિમા બે દિવસ રહે છે, દસ તારીખ અને અગિયાર જૂન સુધી રહે છે. આ તિથિએ વટ પૂર્ણિમા, વટ સાવિત્રી વ્રત, ગંગા અને અન્ય નદીઓમાં સ્નાન, પિતૃ માટે ધૂપ અને ધ્યાન કરવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી કે સાંભળવાની પણ પરંપરા છે. પૂર્ણિમાના દિવસે પિતૃની સંતુષ્ટિ માટે ધૂપ અને ધ્યાન કરવું જોઈએ. બપોરે હથેળીમાં પાણી લઈને અંગૂઠા તરફ પિતૃ તર્પણ કરવામાં આવે છે. ગંગા નદી જેઠ શુક્લ દશમીના દસમીના દિવસે પૃથ્વી પર અવતરિત થઈ હતી. આ પછી પૂર્ણિમાના દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ મહત્વ છે. જે લોકો ગંગા નદીમાં સ્નાન કરી શકતા નથી તેઓએ ઘરે ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ.
આ દિવસે નદી કે અન્ય કોઈ પણ જળાશયમાં સ્નાન કરી શકાય છે. ભક્તો સ્નાન માટે પ્રયાગરાજ, હરિદ્વાર, વારાણસી, ઓમકાર ઓમકારેશ્વર, ઉજ્જૈન, નાસિક જેવા પવિત્ર સ્થળોએ જાય છે. જ્યેષ્ઠ પૂર્ણિમા પર વડના વૃક્ષની પૂજા કરવી. હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. દર વર્ષે આ વ્રત દેશના કેટલાક ભાગમાં વૈશાખ મહિનાની અમાસના દિવસે તો કેટલાક ભાગમાં જેઠ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. ગુજરાતી માસ પ્રમાણે આ વ્રતને જેઠ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્યોદય પહેલા જાગીને તીર્થના જળથી સ્નાન કરવું જોઈએ. ભગવાન શિવ પાર્વતીની પૂજા કરીને તેમની સામે સાવિત્રી અને વડના ઝાડની પૂજાનો સંકલ્પ કરવો જોઈએ. પૂજા અને સંકલ્પ લીધા પછી નૈવેદ્ય બનાવવો અને ફળ ભેગા કરવા, પૂજા સામગ્રી સાથે વડના ઝાડની પૂજા કરવી. પૂજામાં સોપારીને ગૌરી અને ગણેશ માનીને પૂજામાં માટીનું શિવલિંગ બનાવવું અને પૂજા કરવી. તેમની સાથે જ સાવિત્રીની પૂજા પણ કરવી. પૂજા પછી વડને એક કળશ જળ ચડાવવું જોઈએ. પૂજા પછી પોતાની મનોકામનાનું ધ્યાન કરીને શ્રદ્ધા પ્રમાણે ઝાડની અગિયાર, એકવીસ કે એકસો આઠ પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમા કરતી વખતે કાચો સૂતરનો દોરો પણ ઝાડ ઉપર લપેટવો જોઈએ. જેઠ મહિનાના બધા વ્રત પર્વોમાં વટ સાવિત્રી વ્રતનો પ્રભાવ સૌથી વધારે માનવામાં આવે છે. આ મહિનાની સુદ પક્ષની તેરસથી જ વ્રત શરૂ થઈ જાય છે. તેરસ તિથિથી વ્રત કરનારી મહિલાઓ નિરાહાર રહે છે અથવા એકટાણું કરે છે. ચૌદસ તિથિ અને પૂર્ણિમા પૂર્ણિમાએ આખો દિવસ વ્રત કરવામાં આવે છે. જો કોઈ મહિલા ઈચ્છે તો આ વ્રત માત્ર પૂર્ણિમાએ પણ કરી શકે છે. આ વ્રતમાં વટવૃક્ષની પૂજા કરવામાં આવે છે. ઝાડની ચારેય બાજુ કાચો સૂતરનો દોરો લપેટવામાં આવે છે. એક વાસણમાં સત્યવાન અને સાવિત્રીની મૂર્તિ રાખવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. વ્રત કરનારી મહિલા કોઈ યોગ્ય બ્રાહ્મણને સિંદૂર, બંગડી, કાજલ, ચાંદલો, વસ્ત્ર, કંકુ, ઘરેણાં વગેરે વસ્તુઓ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવી જોઈએ. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવી કે વાંચવી પરંપરા છે. આ કથા પ્રમાણે સાવિત્રી યમરાજ પાસેથી પોતાના અલ્પાયુ પતિના પ્રાણ પાછા લઈને આવી હતી. સાવિત્રીના તપથી જ સત્યવાન ફરીથી જીવિત થયા અને તેમના ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવી હતી.
વટ સાવિત્રી વ્રતના પ્રભાવથી સંતાનને પણ પોઝિટિવ પોઝિટિવ ફળ મળે છે. આ દિવસે સત્યવાન સાવિત્રી સાથે જ યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે. નદીમાં સ્નાન કરવું અને પાણીની પરબ બાંધવું. ગંગા, યમુના, નર્મદા, શિપ્રા, અલકનંદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. જો નદીમાં સ્નાન શક્ય ન હોય તો ઘરે ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ અને તીર્થસ્થાનોનું સ્મરણ કરવું જોઈએ. મંદિર કે અન્ય કોઈ જાહેર સ્થળે પાણીનું પરબ બાંધવું જોઈએ. સૂર્ય અર્ઘ્યની મંત્રનો જાપ. દિવસની શરૂઆત સૂર્યને જળ અર્પણ કરીને કરવી જોઈએ. એક તાંબાના વાસણમાં પાણી ભરીને સૂર્યને અર્પણ કરવું અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. સાંજે ચંદ્રોદય પછી ચંદ્રદેવને જળ અર્પણ કરવું. ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો જાપ કરવો. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરવી. દક્ષિણાવર્તી શંખથી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો અભિષેક કરો. દૂધમાં કેસર ભેળવીને અભિષેક કરો. પછી પાણીથી શુદ્ધ કરો. પીળા વસ્ત્રો, ફૂલ અને મીઠાઈઓ ચડાવો. આરતી કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. બાળ ગોપાલની પૂજા કરો. ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપનો અભિષેક કરો. માખણ અને ખાંડનો સ્વાદ ચાખો. તેમને નવા વસ્ત્રો પહેરાવો કે ક્રીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજીના સામે દીવો પ્રગટાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જો તમારી પાસે સમય હોય તો સુંદરકાંડનો પાઠ પણ અવશ્ય કરો. જો તમે ઈચ્છતા હોય તો રામના નામનો જાપ પણ કરી શકો છો. ગાય સેવા અને દાન. ગાયોનું લીલું ઘાસ ખવડાવો. ગોશાળામાં પૈસા કે ચારાનું દાન કરો. જરૂરિયાતમંદોને કપડાં, અનાજ, જૂતા, ચંપલ વગેરેનું દાન કરો. મંદિરોમાં પૂજા સામગ્રીનું દાન કરો. જ્યેષ્ઠ પૂર્ણિમા એ ધાર્મિક શ્રદ્ધા, પ્રકૃતિ સાથે જોડાયેલું અને સમાજ સેવાનો સમન્વય કરતો તહેવાર છે. આ તહેવાર પણ આપણે નદી સ્નાન, સૂર્ય અર્ઘ્ય અને દાન જેવા નાના પરંતુ અર્થપૂર્ણ કાર્યો કરીને પરંપરાનું પાલન કરીએ છીએ. આ શુભ કાર્યો આધ્યાત્મિક શાંતિ આપી શકે છે. વટ સાવિત્રી વ્રત કથા, વ્રતની વિધિ. જેઠ સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરી પૂનમના દિવસે પૂરું કરવું. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે. વ્રત કરનારે આ વ્રત દરમિયાન ફળાહાર કરવો અથવા અબીલ, ગુલાલ, કંકુ ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું. ત્યારબાદ સૂતરના દોરો લઈને વડની પ્રદક્ષિણા કરવી અને પોતાના પતિના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરવી. વ્રત કરનારે આ દિવસો દરમિયાન સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી કે વાંચવી. પૂનમના પડવાના દિવસે પૂજા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓએ કંકુના ચાંદલા કર્યા પછી જમવું. કથા ઘણા વર્ષો પહેલાંની વાત છે. આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેને એક રાણી હતી. તેનું નામ વૈશાલી હતું. રાણી રાજા બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને શેર માટીની ખોટ હતી. એક દિવસ એમના મહેલમાં એક સાધુ મહારાજ આવી ચડ્યા. તેમણે રાજા રાણીની પરિસ્થિતિ જોઈ ઘણું દુઃખ થયું. આથી તેમણે રાજા રાણીને વાંઝ્યા મેણું ટાળવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા સમયમાં જ દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું, દેવી, અમે બધી વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, તમારા નસીબમાં પુત્ર નહીં પણ પુત્રીનું સુખ લખાયું છે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભક્તિભાવવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. આમ કહી દેવી અંતર ધ્યાન થઈ ગયા. પૂરા નવ માસે વૈશાલી રાણીને પુત્રીનો જન્મ થયો. દેવી સાવિત્રીની કૃપાથી ફળ જાણી તેમનું નામ સાવિત્રી પાડવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે વધે નહીં તેટલી રાત્રે વધવા લાગી. રાજા રાણી તેને ખૂબ લાડકોડથી ઉછેરવા લાગ્યા. એ દેખાવે ખૂબ જ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. આથી જાણે સોનામાં સુગંધ પડી. સમય જતાં રાજા રાણીને તેના હાથ પીળા કરવાની ચિંતા થવા લાગી. આવી સુકન્યા માટે વર ગોતવો એટલે ધોળે દહાડે તારા વીણવા જેવી વાત ગણાય. રાજા રાણીએ ચારે બાજુ સુયોગ્ય વર મેળવવા ખૂબ તપાસ કરાવી, પણ ક્યાંય સાવિત્રીને યોગ્ય વર મળ્યો નહીં. આથી છેવટે તેમણે સાવિત્રીને વરની પસંદગી કરવા કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા દ્રુમસેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. તેની વાત સાંભળી રાજા રાણી ખુશ થયા. તે વખતે ત્યાં નારદજી આવી ચડ્યા. આથી રાજા રાણીએ તેમની સલાહ માંગી. નારદજીએ રાજા રાણીની સંઘળી વાત સાંભળી અને કહ્યું, રાજન, સત્યવાન તમારી દીકરી માટે બધી જ રીતે યોગ્ય છે, પણ પણ શું મુનિરાજ? રાજા રાણી બંને ઉત્સુકતાથી બોલી ઉઠ્યા. સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે ફક્ત એક જ વર્ષ જીવી શકશે, નારદજી ખેદથી બોલ્યા. આ સાંભળી રાજા રાણી અવાક બની ગયા અને તેમને ઘણું દુઃખ થયું. પોતાની દીકરીને સમજાવતા તેઓ બોલ્યા, દીકરી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. પિતાજી, મારા નસીબમાં જે થવાનું હશે તે થશે, તેને કોઈ મિથ્યા કરી શકશે નહીં. મારાથી હવે મારો નિશ્ચય ફેરવી નહીં શકાય. પરણીશ તો હું એને જ પરણીશ, સાવિત્રીએ મક્કમ અવાજે કહ્યું. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી ચૂપ થઈ ગયા. અશ્વપતિ રાજાના છૂટકે ધૂમસેન રાજાના આશ્રમે ગયા અને પોતાની દીકરીનું માંગુ નાખતા કહેવા લાગ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણવાનું પરણવા ઈચ્છું છું પરણાવવા ઈચ્છું છું. લગ્ન આપની પુત્રીનું લગ્ન મારા પુત્ર સત્યવાન સાથે કરવા માંગો છો? અસંભવ! ક્યાં તમે, ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યું. મારા દુશ્મનોએ મારું રાજ્ય પડાવી લીધું છે. આથી જ હું અહીં આશ્રમ બાંધીને બાકીની જિંદગી પૂરી કરી રહ્યો છું. આપની દીકરીને હાથે કરીને દુઃખના કૂવામાં ધકેલશો નહીં. ધૂમસેને નિરાશ વદને કહ્યું, રાજન, ખુદ મારી પુત્રીના આપના પુત્રને પરણવા તૈયાર થાય તો પછી આપને કંઈ વાંધો છે? ના, એમાં મને શો વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપણી પુત્રીને પરણાવો. ધૂમસેને રાજાએ હરખાવતા કહ્યું અને તેઓ ઊભા થવા ગયા ત્યાં જ પાણીની માટલી સાથે અથડાતા અને પડતા પડતા રહી ગયા, કારણ તેઓ આંધળા હતા. એટલી વારમાં સત્યવાન આવી પહોંચ્યા અને પિતાને સાચવીને તેમની જગ્યાએ પાછા બેસાડી દીધા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધા. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પરંતુ અંદરથી તેમનું હૃદય દીકરી માટે સતત બળ્યા કરતું હતું, કારણ ટૂંક સમયમાં તે વિધવા બનવાની હતી. સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. પતિ પત્ની બંને એકબીજાની ખૂબ જ ચાહતા હતા. જ્યારથી સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી અલ્પાયુષ્ય ટૂંકા જીવન વિશેની વાત સાંભળી ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ. જંગલમાં એક સૂકું ઝાડ જોઈ તેની પાસે ઊભો રહી સત્યવાન કુહાડીની ઘા મારવા લાગ્યો.
થોડી વાર થઈ હશે ત્યાં તેને પેટમાં દુખાવો ઉપડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી તેની નજીક જ ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનનું માથું ખોળામાં રાખી તેના કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં એક જાડો અને કાળો પહાડ જેવો વિશાળ માણસ પાડા પર બેસીને આવી પહોંચ્યો. તેને જોઈને સાવિત્રી બોલી, હે દેવ, તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? આવનાર પુરુષ સ્વયં યમરાજ હતા. તેમણે ગંભીર વદના વદને કહ્યું, દીકરી, હું યમરાજ છું. આજે તારા પતિની આવરદા પૂરી થઈ છે, માટે તેને હું મારી સાથે લઈ જવા આવ્યો છું. આમ બોલી યમરાજાએ સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાશ વડે પ્રાણ ખેંચી લીધા. આથી સત્યવાનનું ખોળિયું નિષ્પા નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ જ આઘાત લાગ્યો અને તે રોતી કકળતી યમરાજની પાછળ જવા લાગી. યમરાજે તેને પોતાની પાછળ આવવા આવતી જોઈ કહ્યું, સાવિત્રી, તું શા માટે મારી પાછળ પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ કદી મિથ્યા થતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ જીવવાનું નહીં લખાયું હોય, માટે તું એ બધું ભૂલી જા અને પાછી વળ. સાવિત્રીએ કહ્યું, હે યમરાજ, જ્યાં પતિ ત્યાં હું, માટે પાછી તો હું નહીં જ ફરું. વળી હું તમારી સાથે સાત ડગલા ચાલી એટલે આપણા વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ચૂક્યો છે. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મારો પતિવ્રતા ધર્મ બજાવતા બજાવવા દો. યમરાજે કહ્યું, દીકરી, હું તને હજી પણ કહું છું કે પાછી વળ. તારે જો જે જોઈએ તે માંગ, પણ તારા પતિના પ્રાણ હું તને પાછા નહીં આપું. સાવિત્રીએ કહ્યું, વારું, મારા અંધ સસરાને ચક્ષુદાન આપી દેખાતા કરો. તથાસ્તુ દીકરી, હવે તું પાછી વળી જા. યમરાજે કહ્યું, હે યમરાજ, હવે પાછા ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનું ધર્મ છે. વળી સત્ય સત્યપુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈ બોલ્યા, દીકરી, તે સાચે જ મને ધર્મ વિશે સમજ આપી છે. હું તારી હોશિયારી પર ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય અન્ય જે કોઈ જોઈએ તે માંગી હું ખુશથી આપી ખુશીથી આપીશ. દેવ, આપે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કર્યા. હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો. તથાસ્તુ દીકરી, હવે રસ્તો વિકટ આવે છે, માટે તું અહીંથી પાછી ફર. યમરાજ બોલ્યા, દેવ, તમે દરેક પ્રાણીઓને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી પર દયાભાવ રાખો અને શરણે આવેલું રક્ષણ કરવું એનું નામ ધર્મ. અત્યારે હું તમારા બારણે આવી છું તો તમે મારું પણ રક્ષણ નહીં કરી શકો? દીકરી, તારી મધુર વાણી સાંભળી હું તારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. તારા પતિ સિવાય જે કોઈ જોઈએ તે માંગી લે. સાવિત્રી બોલી, દેવ, મારા માતા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી પણ તેમને પાછળ પાછળ ચાલવા લાગી. આથી યમરાજે પૂછ્યું, દીકરી, હવે શું બાકી રહી ગયું છે? હજી પણ તારે જે જોઈ તે માંગી લે. દેવ, મારે પણ સો પુત્રો જોઈએ. તથાસ્તુ દીકરી, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું પાછી વળ અને મને જવા દે. દેવ, આપે સો પુત્રો મને પ્રાપ્ત થાય એવું વચન તો આપ્યું, પણ મારા જેવી પ્રતિ પતિવ્રતા સ્ત્રીએ પતિ વગર પુત્રો શી રીતે થશે એનો કંઈ વિચાર કર્યો છે ખરો? માટે આપના વરદાનને ફળીભૂત કરવા મને મારો પતિ પાછો આપી દો. સાવિત્રીની ચતુરાઈ અને યમરાજ ઘણા ખુશ થયા. તેમણે આપેલા વરદાનને ફળીભૂત કરવા સત્યવાનનો પ્રાણ સાવિત્રીને આપે જ છૂટકો થયો. તેમના ખુદના વચન તેઓ બંધાઈ ચૂક્યા હતા. સાવિત્રીએ ચતુરાઈપૂર્વક તેમની પાસેથી પાંચ વરદાન માંગી લીધા હતા અને તેમાંય છેલ્લા વરદાનમાં તેના પતિને સજીવન કર્યા સિવાય યમરાજને છૂટકો ન હતો. આથી યમરાજાએ સાવિત્રી પર ખુશ થયા કહ્યું, દીકરી, હું તારી પતિ ભક્તિ ઉપર ઘણો જ ખુશ થયો છું. જા, હું તારા પતિને જીવનદાન આપું છું અને એના આયુષ્યને વધારી ચારસો વર્ષો વર્ષનું કરું છું. ખુશીથી તું તારા પતિને લઈ જા. આમ કહી તેઓ સાવિત્રીને આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લઈ તે તરત સત્યવાન આળસ મરડીને બેઠો થઈ ગયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીએ આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સત્યવાને તેને પોતે સ્વપ્નમાં જોયેલી સઘળી વાત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજાના વરદાનને પ્રતાપે સત્યવાનના પિતા ધૂમસેને દેખાતા થયા અને તેમને ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સત સમય જતા સો બળવાન પુત્રો જન્મ્યા અને તે પોતે પણ સો ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ આનંદ છવાઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર કે સાંભળનારને સો કોઈને ફળજો.